નમસ્કાર મિત્રો, Gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. વાપી મહાનગરપાલિકા દ્વારા વાપી ખાતે જાહેરાત આપવામાં આવી છે. વાપી મહાનગરપાલિકાના સેનિટેશન શાખા માટે અગિયાર માસના કરાર આધારિત તદ્દન હંગામી ધોરણે નીચે મુજબની જગ્યાઓ ભરવાની થાય છે, જે માટે લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારોને વાપી મહાનગરપાલિકા કચેરીમાં જરૂરી તમામ પ્રમાણપત્રો સહિત અરજી કરવાની રહેશે. જગ્યાની વિગત: સેનેટરી ઇન્સ્પેક્ટર. લાયકાતની જો વાત કરીએ તો સરકાર માન્ય ડિપ્લોમા સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ કરેલો હોવો જોઈએ. અનુભવ નગરપાલિકા અથવા મહાનગરપાલિકામાં બે વર્ષનો અનુભવ હોવો જોઈએ. જગ્યાની વાત કરીએ તો ટોટલ બે જગ્યા છે. પગારની વાત કરીએ તો ત્રીસ હજાર રૂપિયા આપવામાં આવશે. સેનેટરી સબ ઇન્સ્પેક્ટર, સરકાર માન્ય ડિપ્લોમા સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ કરેલો હોવો જોઈએ. અનુભવની કોઈ જરૂરિયાત નથી. જગ્યા ટોટલ બાર છે. માસિક પચીસ હજાર રૂપિયા આપવામાં આવશે. City manager, M S M I S I T. લાયકાતની વાત કરીએ તો B E BTech I T, M E MTech I T, B B C A, B Sc I T, M C A, M M S C I T. અનુભવની વાત કરીએ તો એક વર્ષ ડિગ્રી મેળવ્યા બાદનો. સંખ્યા બે, માસિક ત્રીસ હજાર રૂપિયા આપવામાં આવશે. City manager S W M, B E BTech environment, B E BTech civil, M E MTech environment, M E MTech civil. અનુભવની વાત કરીએ તો એક વર્ષ ડિગ્રી મેળવ્યા બાદનો, સંખ્યા એક જ, પગાર માસિક ત્રીસ હજાર રૂપિયા આપવામાં આવશે. Planning assistant, B E civil, BTech civil, B architecture. અનુભવ ટાઉન પ્લાનિંગને લગતી કામગીરીને લગતો બે વર્ષનો અનુભવ હોવો જોઈએ. જગ્યાની વાત કરીએ તો ચાર, માસિક પગાર પાંત્રીસ હજાર આપવામાં આવશે. સર્વેયર, ડિપ્લોમા સિવિલ અથવા બીઈ સિવિલ. અનુભવની વાત કરીએ તો બે વર્ષનો અનુભવ, સંખ્યા આઠ છે, ખાલી જગ્યા આઠ છે. પચીસ હજાર રૂપિયાનો પગાર આપવામાં આવશે. સિવિલ ડ્રાફ્ટમેન, આઈટીઆઈ સિવિલ ડ્રાફ્ટમેનનો બે વર્ષનો કોર્સ કરેલ હોવો જોઈએ. એક વર્ષનો અનુભવ માંગેલો છે. જગ્યા છે એક જ અને માસિક વીસ હજાર રૂપિયા આપવામાં આવશે. જીઆઈએસ એક્સપર્ટ, ડિપ્લોમા, સ્નાતક, P G diploma in geography, geo informatics, G I S.
Remote sensing and G I S, બે વર્ષનો અનુભવ માંગેલ છે. જગ્યા એક જ છે. માસિક ત્રીસ હજાર રૂપિયા આપવામાં આવશે. કેડ ઓપરેટર, આઈટીઆઈ સિવિલ ડ્રાફ્ટમેનનો બે વર્ષનો કોર્સ કરેલ હોવો જોઈએ. બે વર્ષનો અનુભવ માંગેલ છે. સંખ્યા એક છે. માસિક વીસ હજાર રૂપિયા આપવામાં આવશે. બેલદાર, સાત પાસ, ઊંચાઈ ઓછામાં ઓછી પાંચ ફૂટ પાંચ ઇંચ, વજન વજન ઓછામાં ઓછું પચાસ કિગ્રા, ઉંમર પાંત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. અનુભવની કોઈ જરૂરિયાત નથી. ટોટલ જગ્યા છ છે. માસિક પંદર હજાર રૂપિયા આપવામાં આવશે. Civil engineer sorry civil engineer, B E civil, ત્રણ વર્ષનો અનુભવ માંગેલ છે. ટોટલ જગ્યા આઠ છે. માસિક પાંત્રીસ હજાર રૂપિયા આપવામાં આવશે. I T expert, B E B Tech I T, M E M Tech I T, B C A, B S C I T, M C A, M S C I T. અનુભવની વાત કરીએ તો બે વર્ષનો અનુભવ, જગ્યા એક છે અને માસિક ત્રીસ હજાર રૂપિયા આપવામાં આવશે. શરતોની વાત કરીએ તો લાયકાત ધરાવતા અને ઈચ્છુક તમામ ઉમેદવારોએ પોતાની અરજી જાહેરાત પ્રસિદ્ધ થયેથી તારીખ ચાર બે બે હજાર પચીસ સુધી મ્યુનિસિપલ કમિશનર શ્રી, વાપી મહાનગરપાલિકા, વાપી ટાઉન પોલીસ સ્ટેશન પાસે, તાલુકો વાપી, જિલ્લો વલસાડ ખાતે ફક્ત સ્પીડ પોસ્ટ, રજિસ્ટર પોસ્ટથી અથવા રૂબરૂ અથવા મહેકમ V P M C at the rate Gmail dot com ઉપર મોકલી આપવાની રહેશે. દરેક ઉમેદવારે કવર પર કવર પરબીડિયા ઉપર જે તે પોસ્ટ, જગ્યાનું નામ લખવાનું રહેશે. ઉમેદવારે પોતાની અરજી સાથે બાયોડેટા, શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો, શાળા છોડ્યા અંગેનું પ્રમાણપત્ર અથવા જન્મનો દાખલો, અનુભવ અંગેના પ્રમાણપત્રો, તાજેતરમાં પડાવેલ પાસપોર્ટ સાઇઝનો ફોટો જેવા ડોક્યુમેન્ટની સ્વપ્રમાણિત નકલ અરજી સાથે રજૂ કરવાની રહેશે. ઇન્ટરવ્યૂ તારીખ સાત બે બે હજાર પચીસને શુક્રવારના રોજ સવારે અગિયાર કલાકે વાપી મહાનગરપાલિકા, વાપીની ચલા ઝોન કચેરી, ચલા દમણ રોડ, ચલા, વાપી ખાતે રાખવામાં આવેલ છે.
તમામ ઉમેદવારોએ અરજીમાં પોતાનો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી અચૂક લખવાનું રહેશે. ઇન્ટરવ્યૂ અંગેની જાણ એસએમએસ અને ઈમેલ દ્વારા જ કરવામાં આવશે. અન્ય કોઈપણ પ્રકારે જાણ કરવામાં આવશે નહીં. ફિક્સ પગાર સિવાય અન્ય પગાર કે ભથ્થા કે સરકારી લાભ મળવાપાત્ર રહેશે નહીં. વાપી મહાનગરપાલિકા, વાપી, જિલ્લો વલસાડ ખાતે ઇન્ટરવ્યૂ સમયે ઉમેદવારોએ સ્વખર્ચ અને પોતાના જોખમે હાજર રહેવાનું રહેશે તથા ઇન્ટરવ્યૂ સમયે તમામ અસલ પ્રમાણપત્રો લાવવાના રહેશે. સદરહુ ભરતી તદ્દન હંગામી ધોરણે અગિયાર માસના કરાર આધારિત રહેશે. ઉમેદવારોની પસંદગીની પ્રક્રિયા મૌખિક, રૂબરૂ કે ઇન્ટરવ્યૂ દ્વારા કરવામાં આવશે તેમજ ઉમેદવારની પસંદગી અંગેની તમામ સત્તા પસંદગી સમિતિ વાપી મહાનગરપાલિકાને અબાધિત રહેશે, જે માટે કોઈપણ કારણો આપવામાં આવશે નહીં. નાયબ મ્યુનિસિપલ કમિશનર, વાપી મહાનગરપાલિકા, વાપી. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો.